નમસ્કાર મિત્રો, હું તમારું Gujrati Talkies પર સ્વાગત કરું છું. આપ સૌનું સ્વાગત છે મારા આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભારતીય સિનેમાની સૌથી આઇકોનિક લવ સ્ટોરી દિલ વાલે દુલ્હનીયા લે જાયેંગે. એક એવી ફિલ્મ જેણે પ્રેમની વ્યાખ્યા બદલાવી નાખી છે. તો ચાલો શરૂ કરીએ. કથાની શરૂઆતમાં યુરોપ ટ્રીપ, જેમાં આપણો હીરો રાજ મલ્હોત્રા, જે મસ્તીખોર, બેફિકર, લંડનમાં રહેતો એક યુવાન. સિમરન જેમાં તે આપણી આ ફિલ્મની હિરોઈન છે. સિમરન સંસ્કારી, પરિવાર પ્રેમી પંજાબી પરિવારની દીકરી છે. સિમરનના પિતા ચૌધરી બલદેવ સિંહ ભારતથી લંડન આવ્યા હતા, પણ આજે પણ દિલથી ભારતીય સંસ્કૃતિ જીવતા. લગ્ન પહેલાં સિમરન યુરોપ ટ્રીપ પર જાય છે અને એ જ ટ્રીપમાં તેની મુલાકાત થાય છે રાજ સાથે. શરૂઆતમાં બંને વચ્ચે ઝઘડા, મસ્તી અને નોકઝોંક, પણ સમય સાથે હસવું, વાતો, પ્રવાસ બધું જ પ્રેમમાં બદલાઈ જાય છે. એક રાતે ગેરસમજ થાય છે, પણ રાજ સિમરનની ઇજ્જત રાખે છે અને અહીંથી શરૂઆત થાય છે સાચો પ્રેમ. ટ્રીપ પૂરી થાય છે, સિમરન ભારત પાછી જાય છે, કારણ કે તેનું લગ્ન પહેલેથી જ નક્કી છે કુલજીત સિંહ સાથે, એક પંજાબી પરિવારનો દીકરો. રાજને ખબર પડે છે કે તે સિમરન વિના રહી નહીં શકતો, પણ તે એક વાત નક્કી કરે છે: હું ભાગીને લગ્ન નહીં કરું. હું તેના પિતાની મંજૂરીથી જ સિમરનને લઈ જઈશ. રાજ ભારત આવે છે. પંજાબમાં સિમરનના ઘરમાં મહેમાન બનીને રહે છે. અહીં રાજ પોતાને સાબિત કરે છે, મસ્તીખોર નહીં, પણ જવાબદાર, સંસ્કારી અને સાચો પ્રેમ કરનાર યુવક તરીકે. પણ સિમરનના પિતા પ્રેમથી વધુ સંસ્કાર અને સમાજને મહત્વ આપે છે.
લગ્નના દિવસે સિમરન તૂટી જાય છે. રાજ કહે છે, "તમે તમારા પિતાની સામે ન જશો. હું તમારું દિલ જીતવું છે, હવે તેમને પણ જીતવું છે." ટ્રેન સ્ટેશન પર બલદેવસિંહ સમજી ગયા છે, આ છોકરો તેની દીકરીને સાચો સુખ આપશે. બલદેવસિંહ ચીસ પાડે છે, "જા સિમરન, જી લે પોતાની જિંદગી." રાજ ટ્રેનમાંથી હાથ આગળ કરે છે, સિમરન દોડી આવે છે અને પ્રેમ જીતે છે. ડીડીએલજે આપણને શીખવે છે કે પ્રેમ માત્ર ભાગવાનું નહીં, પ્રેમ છે પરિવારને સાથે લઈ આગળ વધવું. તો મિત્રો, આ હતી ડીડીએલજેની અદ્ભુત પ્રેમ કહાની. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.